આદિવાસી સમાજમાં વધી રહેલા વિવિધ દૂષણો સામે એકજૂટ થઈ જાકારો આપવા માટે ધરમપુરના પૂર્વ પટ્ટીના તેત્રીસથી વધુ ગામોના અગ્રણીઓ, જિલ્લા પંચાયત સભ્યો સહિત સમાજ સુધારણા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ લોકોએ એક સાથે મળી તેમના ગામમાં વ્યસન મુક્તિ, બાળ લગ્ન, જંગલનું રક્ષણ તેમજ અન્ય દૂષણો ગૌહત્યા સહિત અટકાવવા માટે ચર્ચાઓ કરી અંતે વિશેષ સમિતિ દ્વારા કડક પગલાં લેવાય એવું નક્કી કરાયું છે. આમ બોર્ડર વિલેજના ગામોમાં વ્યસન મુક્તિ બાબતે જાગૃતતા જોવા મળી રહી છે અને અન્ય ગામોમાં પણ આ જ પ્રકારે દૂષણો દૂર થાય તે માટે આ તેત્રીસ ગામના લોકોએ એક અનોખો દાખલો પ્રસ્તુત કર્યો છે. ધરમપુર તાલુકાના ઊંડાણના ગામોમાં દારૂ, ગાંજો જેવા કેફી દ્રવ્યો, બાળલગ્ન, જુગાર તેમજ હાઈ સ્પીડે બાઇક ચલાવવી જેવા અનેક દૂષણો જોવા મળે છે. આવા દૂષણોને કારણે સમાજમાં ઝઘડા, ફસાદ, અનેક પરિવારોના ઘરો તૂટી જવા જેવા કેટલાક કિસ્સાઓ જોવા મળે છે. દૂષણોનો ભોગ બનનારા લોકોને મોતને ભેટવાનો પણ વારો આવે છે. આ પ્રકારની સમસ્યાઓથી સમાજ બહાર આવે તે માટે પ્રથમવાર જ એક સાથે ત્રીસ ગામના લોકો એક સાથે રાજકારણના રંગને બાજુએ મૂકી એક મંચ ઉપર ભેગા થયા હતા અને તમામ ગામના લોકોએ આજે ધરમપુર વિલ્સન હિલ ઉપલાપાડા વિભાગ સમાજ સુધારણા સૂચિત મંડળ દ્વારા આયોજિત સમાજ સુધારણા બેઠક યોજી હતી, જેમાં વિશેષ ચર્ચાઓ કરવામાં આવી હતી. આયોજિત કરવામાં આવેલી બેઠકમાં ધરમપુર વિલ્સન હિલ ઉપલાપાડા વિભાગ સમાજ સુધારણામાં આવેલા તમામ ગામોમાં દારૂનું વેચાણ બંધ કરવું, ગાંજો, ચરસ, અન્ય કેફી દ્રવ્યોનું સેવન કરનારા યુવા વર્ગને સમજાવવા અને સેવન કરનારા યુવા વર્ગના માતા પિતાને જે તે ગામની સમિતિએ જાણ કરવી, બાળ લગ્ન અટકાવવા, બાળ લગ્ન થતા હોય ત્યાં ગામના આગેવાનોએ સહકાર આપવો નહીં, લગ્ન કે ફૂલહાર ચાંદલાની વિવિધ મર્યાદા પ્રમાણે યુવક એકવીસ વર્ષ અને યુવતીના અઢાર વર્ષ પૂરા થયેલા હોવા જોઈએ. જો કોઈ બાળ લગ્નનો પ્રશ્ન ઉપસ્થિત થાય તો આશા વર્કર કે ગ્રામ પંચાયતની જવાબદારી રહેશે નહીં અને સંપૂર્ણ જવાબદારી બંને પક્ષના માતા પિતાની રહેશે. શાળા કોલેજમાં જતા બાળકો નિયમિત અભ્યાસ કરવા જાય છે કે નહીં તેની તકેદારી જે તે બાળકના માતા પિતાએ રાખવાની રહેશે. દરેક ગ્રામ પંચાયતમાં આવેલી પ્રાથમિક શાળા અથવા માધ્યમિક શાળામાં શિક્ષકો નિયમિત ફરજ પર આવે છે કે નહીં તેની જવાબદારી ગ્રામ પંચાયત તથા ગ્રામ સમિતિની રહેશે. ગામોમાં થતી બીમારી વિશે આરોગ્ય વર્કરનો સંપર્ક કરી બીમારી દૂર કરવાનો પ્રયત્ન કરવો.
ગામોમાં આવેલી દુકાનો અથવા જાહેર સ્થળે યુવાનો જુગાર રમતા હોય છે, જેને અટકાવવાનું કામ જે તે ગામની સમિતિએ કરવાનું રહેશે. પૂરપાટ ઝડપે હાઈસ્પીડ ચલાવતા વાહન ચાલકોને અટકાવવા, હેલ્મેટનો ઉપયોગ કરવો, વાહન ચાલકો માટે ડ્રાઇવિંગ લાયસન્સ હોવું જોઈએ. સામાજિક પ્રસંગો જેવા કે ફૂલહાર, ચાંદલો અથવા લગ્ન પ્રસંગમાં નીચે મુજબના નિયમોનું પાલન કરવાનું રહેશે. એટલે કે ચાંદલા અને ફૂલહારમાં લેવાતા નાણાં છોકરા તરફથી લેવાતા નાની પેન, મોટી પેન કુલ રકમ નવ હજાર પાંચસો એકાવન છોકરા તરફથી આપવાના રહેશે. ઘર બેઠક માટે વધારામાં વધારે પંદર વ્યક્તિઓ જઈ શકશે અને ત્યાંથી રોકડ રકમ લાવવાની રહેશે નહીં. નવરીના કપડાં લેવા માટે વધારેમાં વધારે પંદર વ્યક્તિ જ જઈ શકશે. લગ્ન પ્રસંગમાં ભોજનનો સમય સાંજે ચાર કલાકથી રાત્રે નવ કલાક સુધીનો રહેશે. ફૂલહાર કે ચાંદલો દિવસ દરમિયાન જ રાખવામાં આવશે, જેનો સમય અગિયાર કલાકથી સાંજે પાંચ કલાક સુધીનો રહેશે. લગ્ન પ્રસંગમાં ડીજેનો સમય રાત્રે નવ કલાકથી રાત્રે બાર કલાક સુધીનો રહેશે. ફૂલહાર કે લગ્ન પ્રસંગમાં દારૂ, ઠંડા પીણા પર પ્રતિબંધ રાખવાનો રહેશે અને દુકાનો લગાવવા પર પણ પ્રતિબંધ રહેશે. લગ્ન પ્રસંગોમાં ચાલતા રિવાજ પ્રમાણે નવઘડી કપડાં આપવાના રહેશે. અન્ય કપડાં વસ્ત્રો આપવા પર પ્રતિબંધ રહેશે. ગામમાં આવેલી દુકાનો પર વેચાણ માલ સામાન પર એક્સપાયર તારીખ ચકાસીને સામાન લાવવાનો રહેશે. ગામમાં આવતા ફેરિયા ભંગારવાળા બહારથી આવે છે તેના પર પ્રતિબંધ મૂકવો અને સ્થાનિક ફેરિયાઓને જ ગામમાં પ્રવેશ આપવો. જંગલો કાપતા અટકાવવા વધુમાં વધુ વૃક્ષોનું વાવેતર થાય તેવી દરેક ગામમાં આયોજન કરવું. ગૌહત્યા અટકાવવા પ્રયત્ન કરવા. ગામમાં મોડી મોડી રાત સુધી ગામોના જાહેર સ્થળ પર અથવા એકાંત સ્થળે મોડે સુધી બેસવા ઉપર પ્રતિબંધ મૂકવો. રાત્રિના સમયે અજાણી વ્યક્તિ દેખાય તો ગામના સરપંચને જાણ કરવી જેવા અનેક નિયમો આજની બેઠકમાં નક્કી કરવામાં આવ્યા છે. જોકે હજુ આ નિયમોમાં ઘણે અંશે બાંધછોડ થઈ શકે છે, જે બાદ દરેક ગ્રામ પંચાયત દીઠ આ નિયમોનો ઠરાવ કરવામાં આવશે તેવું પણ નક્કી કરવામાં આવ્યું છે. આ બેઠકમાં ત્રીસ ગામના આગેવાનો જોડાયા હતા. તેમજ અંતરિયાળ ગામમાં વસવાટ કરતા આદિવાસી સમાજના લોકો જાગૃત થાય અને વ્યસનમુક્ત બની સમાજ મજબૂત બને તે માટે સમાજ સુધારણા સૂચિત મંડળ સક્રિય બન્યું છે અને આજની બેઠક મહત્વપૂર્ણ સાબિત થઈ છે.
આજે આપણે ખરેખર દારૂ દારૂબંધી દારૂબંધી દારૂ आहे દારૂ લેક બદનામ કેલા. દારૂ એક आहे સારી રીતે જે ધગો હતા વડીલ ભેટ હતા તો આ જે તે ખાતર सांग काय साबराचे चीप सांग काय काय तो माणूस पाच वर्ष दस वर्ष जगा त्याला दोन वर्षात पता છે आमच्या पोखी उलटा एकदम जुवान पोशाख बारीक नाही. એટલે દારૂ તો आहे, पण त्याच्या हाते मला असं का आपले વિસ્તારમાં ને ઈએલ आहे તો મારવાડી સમાજ જે દુકાનદાર येवर आहे कंट्रोल पुरेपुरा घ्या पडा का बिस्टोल आहे ना. आज આપણે आहे कोई बी पोषण जात हवा तर काय कोठर कोई बिस्टोल दे कोणी मागला तर तो सांगले बानी चाल बास ले दवाय. આપણે આ દુકાનદાર કદી પણ नाही देतात, पण जदेऊन मारवाडी घुसलं तदेऊन आज पाच पाच सात सात वर्षाची पोषण बाहेर पाय ठेवीन आपल्याला तर पेताही नाही आवडत. असं એટલો મस्त વડે ते सादडवेरामध्ये मारवाडी अंदर जास्त बो बो येळ जात आहे ना आठ दस पोषण अंदर बाकी बाहेर. त्याचे हारी हारी मला अशी शंका आहे का जे आहे खरेखर गांजात आज एक चौराची वस्तू आहे, एक अवलखंडीची वस्तू आहे. ये विस्तार आहे तर खडके आहे थोडे थोडे कोणी बी दपी दपीने बी आहे तणाव नाही तर कहा काय जामल्या तो विस्तार पण आहे अनाहून आहे. मी तपास बो करा यावर.
हुयाय पडत लगन प्रसंगमा ने आपले जे पण काहाळी आहे, तूर आहे, येवरच आखा प्रसंग हुयाय पाहिजे. आज वडील सांगत काय हे डीजे कंचे देवा, वडील सांगत अमुक तर एक हिजडे देवाची डीजे. तुम्हाला माहित आहे का हे कंचे देवाची डीजे आहे? खरेखर डीजे पासा थंडा थंडा पण बंद हुयाय पाहिजे. पासा आपले लगनमा सेल वाटजन हे सेल पण आपले याची पण परता बंद करी दिया पड. सेलाचा खर्च कोणाक लाग लाख दोन लाख रुपयाचे वरून सेलाचा खर्च, थंडाचा खर्च आहे ने काही लाख रुपयाचे वरून त्याचा नाही गिजा, पाचा डीजेचा नाही गिजा, वरून तूर लाग काहळी लाग ब खर्च लागल. तर ये आहे ने का ये मुदार आपल्याला खास खरेखर चालाय पड. थंडाची परता, सेलाची परता, पाशी डीजेची परता आणि जी आपली जुनी आळा वडिलाची परता आहे काहळी पासा तूर येवर पासा आपला कार्य.
આજે અમારે ઉલ્લાસપેંડી ખાતે જો સમાજ સુધારણા સમિતિની બેઠક જે મેળવવામાં આવી, આ બેઠકમાં નશાબંધી નશાબંધી મતલબ દારૂ વ્યસન જે વર્ષોથી અમુક ગામોમાં ચાલતું આવેલું હતું, એમાં જે અમારે સમિતિએ જે ગામોમાં ચાલતું હતું એ ગામ એ ગામો પર તટસ્થ નિર્ણય લઈને કાયમના માટે આ દારૂ બંધ થાય ને અમારા યુવા વર્ગ એમાં સુધરે એના માટે અમે ખાસ એમાં પ્રયત્નશીલ છે અને પ્રયત્ન કરવાના સો ટકા છે. લગ્ન પ્રસંગ હોય, લગ્ન પ્રસંગ માટે જો ઠંડા પીણાનું વધારે થતું હોય, ઠંડુ પીણું વધારે થતું હોય અને દારૂનું પણ અમુક જગ્યાએ વ્યવહાર થતું હોય અને પરિસ્થિતિને કારણે એક એકબીજાને દેખાદેખીને કારણે કે મંડપનો કાર્યક્રમ હોય કે પછી જમાડવાનો કાર્યક્રમ હોય, એકબીજાને ચડિયાતા. પહેલાં એ ચાલ ભાઈ દાળ ભાત ખીચડી બનાવી તો પહેલાં કંઈ નહીં મારે દાળ ભાત શાક ને લાપસી બનાવી છે, પહેલાં એ પંદર ગાળા મંડપ બાંધ્યું તો પેલો કે નહીં મારે પચીસ ગાળા મંડપ બાંધવાનું છે. હવે એ અમારા સમાજ કંઈક ખોટે રસ્તે દોરાયા એવું લાગતું છે. એટલે અમારે આગેવાનોને દૃષ્ટિએ અમારે સમાજ માટે હવે કંઈક ને કંઈક આગેવાનોને અમારે ભેગા કરીને એમને ખાસ સુધારવાનો સુધારવાનો પ્રયત્ન અમે ખાસ કરશું. અને
મારું નામ રમેશભાઈ ભોયા, ગામ મધુરી. હા, એટલે આજે લગભગ સમાજ સુધારણા મિટિંગ હતી, એમાં લગભગ મને લાગે પાંચસો લોકો તો હોઈ શકે. અને આ જિંદગીની, મારા જિંદગીની પહેલી એવી મિટિંગ હતી જેમાં દરેક ગામમાં પટેલ હોય, આગેવાન હોય, કાઠીઓ હોય, એ બધા પહેલી વખત જમા થયા છે. અને એટલા માટે જમા થયા છે કે દરેક વ્યક્તિગત રીતે આ સમાજથી જે જુવાન લોકો જે કરી રહ્યા છે એનાથી કંટાળીને આમાં કંઈક સુધારો થાય તેના માટે ભેગા થયા છે. મુખ્ય તો આમાં એક તો દારૂબંધી હોવી જોઈએ. દરેક રસ્તાની વચ્ચે સંસ્કૃતિ બહારના જેવી કે પાર્ટીઓ હોય, બધું વડીલ માણસો નિશોભે તેવા કૃત્યો કરતા હોય, બાળ લગ્ન હોય, રાત્રે સુધી મોડે સુધી એટલે આખી રાત્રિ બાર બાર એક એક વાગ્યા સુધી કંઈક ગેમ રમે, મોબાઈલનો ખોટો ઉપયોગ કરે, એના માટે આ બંધી થાય તેના માટે આ બધી મિટિંગો હતી. હા, એટલે આજનું જોવા જઈએ તો લગભગ તમે બોર્ડર વિલેજ એટલે કે મધુરી, તે બાજુ ખોબા અને પીપરોળ, આ આખો વિસ્તાર મને લાગે એમાં બસો ગામ તો હશે જ, બસો ગામના લોકો અહીંયા આવેલા છે અને ખૂબ મોટું ક્ષેત્રફળ, એટલે આખો વિસ્તાર જ અહીંયા ભેગા થયો છે. મને એવું લાગે છે કે ગામમાં કેટલાક એવા આગેવાનો હોય કે એ આગેવાની પણ એક ગામ નથી માનતું, પણ એમાં ખાલી આખા વિસ્તારના આગેવાનો ભેગા થયા છે. એટલે આગેવાનો જો સંપ ઊભો થાય તો ગમે તેટલા ગામમાં ગમે તે નિર્ણય નહીં આવશે તો આ સમિતિ જઈને કરાવશે અને સો ટકા થશે એવું મને લાગે છે. હા, એટલે આમ તો વર્ષોથી આ વિસ્તારમાં જુદી જુદી સંસ્થાઓ કામ કરે, કોઈક ગામમાં કામ કરવાના હોય તો દારૂબંધી કરાવતા જતા, પણ કેટલાક ગામો નથી જ કરતા. મને લાગે લગભગ દસ ટકા ગણીએ, નેવું ટકા ગામોમાં દારૂબંધી હતી અને દસ ટકા ગામોમાં દારૂબંધી નથી, અને એમાં પણ ઘણા પ્રયત્નો કર્યા છતાં બંધ નથી થતો હતો, પણ આજે એના માટે આખો વિસ્તાર ભેગા થયો છે.
ભગવાનભાઈ ભોયા, સામાજિક કાર્યકર્તા, મારું ગામ સાતવાકર. અમારા મુદ્દા મેન એ છે કે અમારું સમાજ સમાજ સુધારણાની વિચારણા ચાલી છે. આ પહેલી બેઠક છે, એમાં જો અમારો આ પહેલી બેઠકમાં હજારોની સંખ્યામાં જો સમાજના આગેવાનો, કાર્યકર્તા, વડીલો, યુવાનો ભેગા થાય તો એની ઉપરથી અમને આશા છે કે સમાજમાં પરિવર્તન આવશે. વ્યસન મુક્તિ, શિક્ષણ, બાળ લગ્ન અને જે બહારની પ્રવૃત્તિ છે, જે ગાંજો છે અને અફીણ છે, એ પણ સિટીની વસ્તુ હતું, એ પણ ગામડામાં ઘૂસવા માંડી, એની ઉપર અમારી આવનારી પેઢીઓને નુકસાન છે. એના માટે આગેવાનો, વડીલો, યુવાનો બધું વિચારણા ચાલે છે કે એ નાબૂદ થાય તો આપણો સમાજ આગળ સુખીથી જીવી શકે, એ વિચારણા પર આ મિટિંગ આજે લીધી.
મારું નામ બાલુભાઈ કેકાણા, ગામ સાદડવેરા. અને અત્રે આજે ઓગણત્રીસ નવ ચોવીસના રોજ ઉલ્લાસપેંડી ખાતે આ એક સમાજ સુધારણા અને કુરિવાજને નાથવાના આ એક સંકલ્પ મિટિંગ કરવામાં આવી. એમાં લગભગ પચીસથી ત્રીસેક ગામના લોકો ભેગા થયા હતા. આગેવાનો, જિલ્લા પંચાયત સદસ્ય, તાલુકા સદસ્ય, સરપંચશ્રીઓ અને ગામના આગેવાનો. અને એમાં કરીને વ્યસન મુક્તિ એક મેઇન મુદ્દો, ત્યાર પછી શિક્ષણ અને આરોગ્ય.
ખાસ કરીને
અને આ નાના બાળકો ગમે તે રીતે ગમે તે લતે જાય છે પબજી રમવામાં અને સમય બરબાદ કરે છે અને અધવચ્ચેથી શિક્ષણ અટકાવી દે છે. અને જે જૂના રિવાજો હતા એ બંધ થઈ ગયા અને જે કલા જે બંધ થતી ગઈ અને નવા જે ડીજે જેવા આવી ગયા અને એમાંથી જે રિવાજો સફળ થતા નથી સમૂહ લગ્ન જેવા, અને એના બારામાં જે જે ખરેખર માન સન્માન હતું એ પૂરું થયું. અને અત્યારે વેસ્ટર્ન કલ્ચરનું આવે છે, એના પર ખાસ જાગૃતતા લાવી અને સમાજની જાગૃતતા, બાળકોને સારું શિક્ષણ મળે, દરેક સરપંચોને જાગૃત કરવા, જિલ્લા પંચાયતને જાગૃત કરવા અને એના સમાજ સુધારણા પર આ બેઠક કરવામાં આવી.